મારું દુઃખ તો બીજું જ છે બાપુજી, તમારા જમાઈથી હું ત્રાસી ગઈ છું બાપુજી.
કામ તો કરવું પડે ને પપ્પા, આવું ના ચાલે. તું મને જીવવા નહીં દેતી. આ તું રોવન તારો બાપો ટપકી જાય, આ તું રોવન તારો બાપો ટપકી જાય.
આય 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 શની રે માર દીકો. જોયું?
જાઓ બાપુ જાઓ. આવડું મોટું પણ
જોયું?
થી રહેવું અહીંયા.
નહીં.
જો મારા ખેતરનું કામ બધું પૂરું થઈ ગયું, બરાબર? અહીંથી સીધી હવે ઘેર જજે.
લે તો ઘરે જ જઈશ ને, કઈ બીજે મરવા નહીં જવાની, ઘરે જ જવાની છું.
હવે મને તારી ટેવ ખબર છે, બરાબર? અહીંથી અહીં નહીં કરવાની કોઈ નહીં. જો હોય તો ઝઘડા કરાવતી.
અરે હા બાપા, આવો. સાંભળી લીધું મેં.
અરે પણ જો હોય તો તું ઝઘડા કરાવે છે.
મને ખબર મને શું કરવાનું એ તમારે કહેવાની જરૂર નહીં એ.
હારું હોભર હોભર, ખાસ વાત કરું.
શું હવે બોલો.
પેલા લવજીના ઘેર તો જતી જ નહીં.
કઈ નહીં જોઈએ, મારા ઘરના કામ નહીં કેટલા પડ્યા, તો હું કામ કરીશ કે લવજીને ઘરે જઈશ હું?
ના ભલે ગમે તે હોય, કેમ કે તારી ટેવોમાંથી મને ખબર હ. જો હોય તો ઝઘડા કરાવતી ફર હજાર હોય તારે.
હા
જો એક વાર તો કહી દીધું, હજુ બીજી વાર કહું છું, લવજીના ઘેર ના જતી.
શું હ પણ
ચમ કે તારી એટલી ખરાબ એ હે ને કે જેના ઘરમાં પગ મેલે ને એના ઘરમાં તું ઝઘડા જ કરાવે હ.
મને ખબર બાપા કે મારે ક્યાં જવાનું, શું કરવાનું. નહીં જવું લવજીના ઘરે.
હા તો નહીં જવાનું, આ સીધી ઘેર જજે.
અરે હા, કાન છો મારા, સંભળાય.
ચોથી આવી ઉભેટો મળે હ. હારું લવજીનું નામ દીધું છે ને મારા બૈરાની મને ખબર છે કે આ લવજીના ઘેર જયા વગર રહેશે નહીં. મારે પાછળ જવું જ પડશે, પણ થોડું કોમ પડ્યું હ અને આ એના પેટમાં વાત રહેતી નહીં અને દુખાવો થશે ને જશે. એટલે એક કામ કરું, પહેલાં થોડું કામ પતાવી દઉં, પછી સીધો લવજીના ઘેર જ જાઉં. આવો એવું જ કરું.
આ લવજી લવજી કરે ને તો લવજીના ઘરે જ જવા જેવો મારા. બહુ ના પાડે ને કે એના ઘરે ના જતી, એના ઝઘડા ના કરાવતી એના ઘરમાં. હવે તો એવું જ કરવું છે. આમે પેલી કાજલ તો મારી બેનપણી છે જ, એને એક બે વાતો કહીશ એટલે ભોળવાઈ જ જવાની છે. એટલે લવજીના ઘરે જ જવું ના તો એના ઘરમાં ઝઘડો કરાવું જ. જો. અરે ઓ કાજલબેન,
અરે ઓ બિમલ, કેમ છે?
કેમ? બસ મજામાં. તમે?
હું તો એકદમ મજામાં છું.
સારું તો તમે મળી ગયા તો.
કેમ, કઈ કામ હતું?
હા, કામ હતું મારે.
અરે બોલી જા, બોલી જા.
હવે અહીંયા ક્યાં આવે, કોઈ સાંભળી જશે. કામ કરે, કઈ જગ્યા નહીં સારી બેસાય એવી.
અહીંયા જતા રહીએ ચલો, અથવા અહીંયા વાત થઈ શકે, કોઈ નથી મારા ઘરે તો અત્યારે.
એવું છે?
હા,
હા તો વાંધો નહીં. હું શું કહું છું, આ તમારા ઘરવાળા જે લવજી છે ને, એ શું કામ કરે
શું કહો છો? હા, ખેતીવાડીનું.
અને તમે શું કરો?
હું તો ઘરનું કરું, ક્યારેક ખેતીવાડીનું કરું, વાસિંદા લઉં, ભેંસ દઉં, કેટલું કરવું તો પડે ને.
તો પછી હા, હું એ જ કહેવાનો મતલબ કે આપણે બૈરા જાત છે, આપણે કેટલું બધું કામ કરીએ અને એ પાછું આપણે સાંભળવાનું આપણા ઘરવાળાનું આવે એટલે રોટલા આપવાના, કપડાં ધોવાના, ભેંસોને સાચવવાની.
ટાઈમ ટુ ટાઈમ પાણી દેવાનું, ચા બનાવી દેવાનો.
તો હા, અને બધુંય કરવું પડે અને આપણને મળે શું?
કાંઈ નહીં. તમને વાત કહું, મારા જે લગ્ન થયા ને ત્યારે મારા બાપુજી ચોખ્ખું વાત કરી હતી કે મારી છોકરી ઘરનું કંઈ કામ કરશે ને વાડીનું કામ નહીં કરે.
હા હા હમ
છતાંય બધુંય કરવું પડે.
તોય તમે કરવું પડે છે ને. તો શું કરવાનું હવે કહો? હું તો કહું, તમારા પપ્પાને ફોન કરીને તમે કહો કે પપ્પા, આમને મને વાત આવી ત્યારે એમને ના પાડી હતી કે હું કામ નહીં કરું, તો પણ હું કામ કરું છું.
શું કરું? હા,
દિમાગ વાપરો થોડું. તમારા પપ્પાને ફોન કરીને બોલાવો અને આવું બધું કહો.
પછી બાપુજીને હું કહીશ તો શું થશે?
એ આવશે અને સમજાવશે લવજીને.
બરાબર. પણ મારું કેવું શું છે ખબર છે?
હા, બોલો.
આ લવજી છે ને સીધી વાત માને એમ છે જ નહીં, એટલે એના કરતા કંઈક આપણે પ્લાન બનાવીએ તો
તો હા, તો એવું કરે.
સારું. ચલો, હું પ્લાન વિચારીને બાપુજીને બોલાવી લઉં છું.
હમ હા, તો એવું કરો.
Thank you મારી બેનપણી.
અરે એમાં શું thank you.
આજ તું ના હોત ને તો હજી સુધી હું આ બધા કામ કરતી હોત એકલે એકલે.
શું કરવાનું હવે? કઈ નહીં, તો સાચવજો અને બોલાવી લેજો વહેલા સરથી તમારા પપ્પાને. હા હા, ચલો આવજો.
સારું સારું, ચલો આવજો. હા, ચા પીવી છે?
કઈ હોય તો કહેજો. ના ના, બસ.
હા, સારું સારું.
હા.
બિમલે મને સારી તો સલાહ આપી છે, હવે એ સલાહને મારા પ્લાનથી ઉપયોગ કરવાનો છે.
મારી બળતરા છે લવજી મારી છોડીને હેરાન તો નહીં કરતો હોય ને, મને કાંઈ કામ હુજતું નથી હો.
બાપુજીને ફોન કરીને બોલાવી જ લઉં આજ તો, એટલે ફેસલો થઈ જાય.
હા હા હા, મારી કાજલનો જ ફોન લાગે, મારી દીકરીનો. હા
હલો બાપુજી,
હા બટા કાજલ, બોલ બોલ બટા. હું તને યાદ કરતો હતો કે બટા તારો ફોન આવ્યો બટા.
હું તમારી છોકરી કાજલ.
હા બટા, બોલ બોલ બોલ, તારે જે દુઃખ હોય મને કે, તને લવજી હેરાન તો નથી કરતો ને?
તમે જલ્દી મારા ઘરે આવો, મારે તમને વાત કેવી છે.
પણ બટા તું મને જે હોય ફોનમાં કે.
ના ના, ફોનમાં તો નહીં જ વાત પતે, એ તમારે આવવું જ પડશે અહીંયા.
કાંઈ વાંધો નહીં, હાલ તું ફોન મેકતા હું આવું. હાલ
હા, ચા જલ્દી આવો, મોડું ન કરતા, બધા કામ પડતા મૂકીને આવી જાજો.
હાલ હાલ કાંઈ હાલ આવું જ છું.
હા,
આ છે લવજીને આ પાવડે ને પાવડે નો ધોકે નાખું મને કીજો બટા કાજલી, એ લવજી તને બહુ હેરાન કરે ને. હાલ
બાપુજીને ફોન કરીને બોલાવી જ લઉં વાત તો, એટલે ફેસલો થઈ જાય.
લવજી, લવજી બહાર નીકળ, લવજી ક્યાં ગયો? આય મળવાની છે. જો ક્યાં લવજી? આય ક્યાં મારી દીકરીનો અવાજ?
બાપુજી, બાપુજી, હું અહીંયા.
ક્યાં?
બાપુજી,
કાજલ
એ બાપુજી, અહીંયા અહીંયા.
ક્યાં આયો મારી દીકરી? આયો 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 આયો.
બાપુજી, તમને વાગ્યું તો નથી ને? બેહી જાઓ, બેહી જાઓ. પાણી લેતી આવ તમારા હાટું.
ના માર બેટા પાણી નહીં પીવું, પેલા બેસ. હું છું
હા, ખાઈ લ્યો.
મને બટા તને ક્યાંક દુઃખ થાય ને મારથી રહેવાતું નથી.
હવે હું તમને આખી વાત માંડીને કહું છું.
હકે બટા હાલ.
આપણે જ્યારે અહીંયા વાત જોવા આવ્યા હતા તો તમે શું કીધું તું કે બેટા તારે કાંઈ કામ કરવાનું નથી, ખાતું પીતું ને આરામ કરવાનું છે.
હા હા
કેમ કે મને તો કોઈ દી મારી માએ કામ શીખવાડ્યું નહીં, તમારા રાજમાં મને કાંઈ કામ આવડતું નતું.
હા બટા, પણ તું બટા નાની હતી ને ત્યારની તારી માં મરી ગઈ
તો
અને મેં તને કાંઈ કામ કરાવ્યું નથી. અને આપણે બોલી કરી તે જમાઈને આપણે પેલા કીધું તો જો મારી છોડી વાસણ નહીં ધોવે, ઘરનું કામ કાંઈ નહીં કરે.
અરે આખી વાડીનું કામ મને કરાવે, વાહિંદા લેવડાવે, દૂધ દોવડાવે.
હે
મને તો કોઈ દી ભેં દોતા નથી આવડતી, ઈ હોતે કરવું પડે.
હે હે બટા, આ હા હા હા,
આ બધા બુડિયા કાલ હાંજે મેં લીધા છે ને, હે હે કીતે ગોટું.
આ બધું
મેં
હા એમાં મારી દીકરી હાવ પાતળી પડી ગઈ. હવે દીકરી બટા રહેવું જ નથી, હાલ તું ઘરે જ વીઆય.
ના ના બાપુજી, એમ નો કરાય. હવે જો સંસાર માંડ્યો હોય તો હું તમારે અહીંયા આવી જાઉં તો બે ચાર માણસ વાતો ન કરે સમાજમાં.
હા મારી દીકરી, હા મારી દીકરી સમજદાર તો ખરી હો કે તે મારા બાપની આબરૂ તો રાખે છે.
લગ્ન થઈ જાય પછી બધી સમજ આવી જાય, બધું ખબર પડી જાય કે સંસારમાં કેવી રીતે રહેવાય. બાપની આબરૂ તો રાખવી પડે ને.
હા બટા, નકર અત્યારે હું બટા ઘણી છોડ્યું જોઉં છું ક્યાંક કામ છે આ સીધી બાપના ઘરે.
હવે બાપુજી, આપણે લવજીને હે ને સમજાવવાના છે હો, એને સીધા દોડ કરી દેવાના છે.
કાંઈ વાંધો નહીં બટા, હવે હું તને છે ને બટા આપણે તને કાંઈ આઈડિયો આપું.
આઈડિયો આપો આપો,
હા હવે તને કામ સીધે તારે સને તાણે જ રોવાનું.
ટાણેથી રોવાનું.
હા અને હું છે ને તારા ઘર ફરતો ગમે અહીંયા હંતાઈને બેઠો હશો.
જ્યાં તને તું રોવા મળે એટલે હું હાજર.
અને પછી એની સર્વિસ.
હા, પછી આમ તો લવજીના પાવડે ધોકાવું અને જો સીધો દાહ જેવો કરી નાખું.
તો બાપુજી, આપ તમે પાવડો કાં લઈ આવ્યા?
પણ બટા હું વાડીએ કામ કરતો હતો તારો ફોન આવ્યો.
તો તમે પાવડો હોતે આવતા રહ્યા.
હા, અને તને કાંઈ થાય ને એટલે મને પછી મારા હાથે કામ પડે મેં તારી પાસે વી આવું. કારણ કે જો બટા મેં તને લાડમાં મોટી કરી છે, બરાબર?
વાહ વાહ,
તને કાંઈ દુઃખ થાય ને એટલે મારથી સહન નથી બટા થતું.
આજ તમે સાબિત કરી દીધું હો કે બાપ હોય તો તમારા જેવો હોય.
હા બટા, અને દીકરી હોય તો બટા તારી જેવી. અગર આમ તો બટા તે તો મારું આમ તો ઇજ્જત રાખી, નકર તો કઈ ઘણી દીકરી જેમ કે હાલો બાપા ઘરે.
હા, તો હવે આપણે જે પ્લાન તમે બનાવ્યો આઈડિયો, એને આપણે અમલ કરવાનો છે.
હા, તો કાંઈ વાંધો નહીં બટા, જો લવજી સમય આવે અને હું છે ને ઓલો ધાબો રહ્યો ને અહીંયા હાંતાને બેઠો છું.
તમને એવું હોય તો તમે અમારા ઘરે આવો ને આટો મારવા.
ના બટા, તો ખબર પડી જાય, આપણે સીધો આપણે ડાયરેક્ટ જ લેવાનો.
સાચી વાત છે, એને ખબર પડે કે તમે ઘરે આવ્યા હો તો સીધો રહીએ.
હા, એને ખબર જ ન પડવી પડે કે અહીંયા છે એમ.
હા,
અને તું કામ કરતી હોય ને હું હે ને ઓલા ધાબા માથે ઉપર ચડીને બેઠો છું અને તારે તાને જોવાનું મને સંભળાય નહીં એમ.
હારું હારું.
હા તે સારું બટા.
બાપુજી, ભૂખ લાગે તો કેજો હો મને.
હા બટા.
હા, વાહ વાહ વાહ, શું નસીબ લઈને હું આવી છે. આવા બાપા મળે તો તો દુનિયા મારી ભવ મારો સુધરી જાય હો.
હા, કઈ બાજુ જઈ હશે?
ઓ મારા મનને શાંતિથી એના ઘરે જઈને આવી.
ઓય ઓય ઓય, આ લવજીના ઘર બાજુ તું ચમ આવી?
અરે આ તો પેલી મારી બેનપણી કાજલ મળી હતી, તે મને એના ઘરે લઈ ગઈ કે હે ચા પાણી કરવા.
મેં તને શું કીધેલું, આપણા ઘેર જજે.
હવે મારી બેનપણી કહે તો હું એને ના થોડી પાડું કઈ.
અરે આ યાર, તને 17 વાર સમજાવીએ કે તું જો પગ મેલે ને તો તું ઝઘડા જ કરાવે હ.
તમારે કહેવાનો મતલબ શું છે કે હું કઈ પનોતી છું?
પનોતી એટલે એક નંબરની પનોતી, એટલે મારે તને કહેવું પડે કે તું ના જઈશ કોઈના ઘેર.
તો પછી તમે લગ્ન શું લેવા કર્યા હતા? પનોતી હતી તો પછી નતા કરવા, વાંઢું રહેવું તું.
મને શું ખબર કે તું આવી પનોતી નીકળે? હું તો રૂપ સુંદર જોયું તે ગમી જઈ. અને હવે એ કરે,
હારું હવે બહુ બોલવાનું નહીં, નકર ને એક જ લાફો મારી દઈશ આમ ગામના છેડે પડી.
હવે હું તારો ઘરવાળો બહુ એ ના કરતી, એ કાલી દે.
હા,
હા,
તમે મને મારવાની ધમકી આપો છો? હે, તમે મારવા માટે મારા બાપે નહીં પરણાઈ.
મારવાની ધમકી નહીં, મારવાની ધમકી નહીં હાલ તો હાલી દઈશ.
હા, તમે મારો છો. હા, તે શેના મારો તમે મને?
તો કે મારા હોમે બોલીશ તું?
હજુ સુધી મારા બાપે નહીં મારો લાફો, આમ આંગળી નહીં અડાડી મને.
અરે તારા બાપાએ તને રાજકુમારીની જેમ રાખી, પણ અહીંયા અમારા ઘરમાં એ તો તારે નોકરાની થઈને રહેવું પડે.
હા, તો કઈ નોકરાણી નહીં, અહીંયા કામ કરવા માટે નહીં લાયા મને.
વાત કર, અમે કઈ માથે ચડાવીને બેહાડી તો કઈ અમારે માથે નાચવાનું હોય? અમારે માથે બેહીને?
તમારે તો બસ આ ખેતરમાં બે પાવડા પાડ્યા અને આવી ગયા ઘરે.
હા તે પાડો ને જઈને પાડો, ખબર પડે ચમના પાવડા વાગે.
અહીં આખા આખા ઘરનું કામ કરીને આવીએ રહ્યા. ખબર પડે આ ઘરના કામ અને ખેતરના કામમાં બહુ ફરક હોય. એકવાર કરીને જો ઘરના કામ તો ખબર પડશે.
એમાં હું ચાર વાહન ઘસવા, એમાં ઘરના કામ ઘરના કામ.
હા, ચાર વાહણ કહેવામાં ચાર વાસણ કરો ને તો ખબર પડે.
હા, ખાલી એક ખેતર આમ પાવડા મારીને જો ખબર પડે આ હાથ કેવા થાય છે.
હા તે હા, કાલથી તમારા, હા તે કાલથી તમારા ઘરના કામ કરો ને, હું ખેતરનું કરે, બરાબર?
હા તે કરીશું તે, અમને કઈ ફરક નહીં પડે, જતું રહેવાનું તમારે પિયર.
શું લેવા પિયર જાય? મા બાપ કે પિયર નહીં મોકલી?
હા, અહીં ખાલી ધમકીઓ નહીં આલવાની.
શું લેવા હું મારા મા બાપના ઘરે જાઉં? પરણી લાયા તો હું તો ના જાઉં.
એ ભગવાન, એનો મતલબ કે મારા નસીબમાં પનોતી લખેલી જ છે.
હા તો પનોતી રાખે તો શું લેવા પરણ્યા હતા? ખબર તો કે આવી હે.
હવે ખબર નથી, આ રૂપ જોઈને અમે તો ગોડા થયેલા.
હા તે હવે નહીં ને.
વાતો કરો છો પાછા તે.
અરે હેડો હવે, મારા કામ હે ઘરનું કઈ એ તો કરવાનું તો નહીં કઈ કે રોટલા બોટલા ઘડી નાખું.
હા તે ઉપડો, લોકોને ઝઘડાયા કરાયા વગર ઘેર જઈને કોમ કરો જાઓ.
કોને ઝઘડા કરે? જાઓ જોયા આવો જઈને લવજીના ઘરે જઈને જોયા આવો કે ઝઘડા કરે.
બધું જોઈને આવ્યો એટલે જ કઉ છું.
બોલાવો ને તો લવજીના ને એની વહુના.
હા તે બોલાવું છું હમણાં, હેડો ઘેર. આમ આવી ગયા પાછા બમફાસ મારતા. યાર મારે લવજીના ઘેર જઈને જોવું જ પડશે. આ એના ઘેર જઈને આવી છે ને, નક્કી આ ડખો કરાયો જ હશે. ગામમાં એક જણને તો બરાબર નહીં એ કરી હો, અને હવે લવજીના ઘરમાં ઝઘડા ઘાલ્યા લાગે. મારે જવું જ પડશે લવજીના ઘેર. એક કામ કરું, પહેલા મારા ઘેર જાઉં પછી લવજીને મળવા જાઉં.
ને હેડો હવે ઘરે રોટલા બોટલા બનાવવાના છે.
હા તે હેડના, આપણે જવાનું છે લવજીના ઘેર.
હવે તાર શું કામ હ?
અરે તમારા હારા પગલા પાડ્યા ને તો તમારા નોમના ડખા ચાલુ થઈ ગયા હશે. એટલે પેલા લવજીને ઘેર જવાનું.
ના ના, એવું કઈ નહીં, રહેવા જ નહીં જવું ત્યાં, રહેવા દો.
હું નહીં જવું આમ હેડ આમ સોની મોની.
અરે ના.
હસ કીજો ક્યાં જયા? કાજલ, અરે કાજલ, અરે ઓ my, હા આખું કામ કરી કરી કરીને થાકી ગયો.
એ હું છે? શું છે?
હું રાડો નખાવો છે, ખબર ના પડે કે ઘરવાળો આવ્યો છે તો પાણી લઈને આવું. આખો દી મહેનત કરું છું ખેતરમાં, તો પાણી તો પીવડાવવું પડે ને.
ઈ પાણી પીવડાવવાના દિવસ.
હસ થાકી ગયો. ક્યાં જયા? કાજલ, અરે કાજલ, અરે ઓ my, આખું કામ કરી કરી કરીને થાકી ગયો.
એ હું છે? શું છે?
હું રાડો નખાવો છે, ખબર ના પડે કે ઘરવાળો આવ્યો છે તો પાણી લઈને આવું. આખો દી મહેનત કરું છું ખેતરમાં, તો પાણી તો પીવડાવવું પડે ને.
ઈ પાણી પીવડાવવાના દિવસો વયા ગયા. તમને ભૂલાઈ ગયું એવું હોય તો હું તમને વાત યાદ કરાવું.
મારે વાત નહીં, તું પાણી લઈ આય ને જાને, મરવા પડ્યો છું, તરસ લાગી.
જાતે ભરીને તમે પી આવો, હું કાંઈ નથી લઈ આવવાની. અને હા, જો તમે પીવા જાઓ છો ને તો મારે હાટુ ઠંડો ગ્લાસ ભરતા આવજો.
આવું કામ કરું તો આખા ગામ વાળા શું કહેશે મને કે બૈરીનો ગુલામ છે?
કેમ પેલા નતા કરતા?
એ તો પહેલાની વાત ભૂલી જવાનું. 9 દાડા 9 દાડા કહેવાય ને, 9 9 9 દાડા.
એટલે હવે ઘરવાળી આવી ગઈ એટલે નોકરાને જેમ બધું કામ કરાવ કરાવ કરવાનું.
ના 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 ના, નોકરાણી નહીં, આ તો આપણા ઘરનું કામ.
બાપુજી,
અરે પણ બંધ કર ને, પણ બંધ કર, પેલા તારો બાપુ આવી જશે.
એ બટા રોતીને આવું છું, એ રોતીને આવું છું, આવું છું.
એ મારો હા હરો આવ્યો, હા જો મારો હા હરો પડ્યો, બરોબર કર્યું.
શું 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 તમે મારા બાપુજી પડી ગયા. જાઓ જાઓ એમને ઉપાડો.
મુઓ મરતો ચમ નહીં, મરવો જોઈએ.
હે
અરે બાપુજી તમને વાગ, ઓહો લો બાપુજી લો, આ લો લો.
એ મારા રોયા, હું મારી
બાપુજી તમારે તો બધું સોલાઈ ગયું પગે અને કમરે વાગ્યું. ઓહો હો, ગરમ પાણી અને મીઠું લઈ આ, લેપ કરવાનો અને અડધા લાવજે.
એ પાણીના દીકરા, તે મારી છોડીનો રો રો હું લેવા.
બાપુજી ધીમે, બાપુજી ધીમે. અહીંયા રહ્યો તમે તો
અરે પણ મને મારશે આ તું.
મારશે અને ધોશે.
અલા
અરે પણ નાટકો હું લેવા કરે છે?
અલા લવજીડા, હવે તું જમાય છો ને મારે તને તુકારો.
બાપા ટેકો આલુ લો, ટેકો લો, ટેકો.
તુકારો દ્યો, આ તુકારાના જ લાયક છે.
અરે પણ બાપા તમે સાપરે ચડી જાઓ, ઝાડ ઉપર ચડી જાઓ, ગાયોના વાડામાં ઘૂસી જાઓ, આ બધું હું માર્યું તમે?
પણ હું એ તને કહું તું તે હું માંડી છે મારી છોડીને તું રો રે માં.
આ તો બાપો રોવો છે. આ સારું કર્યું, સારું કર્યું.
એ આ લે, મેં તને ના પડી હતી મારી છોડીને નો રોવરાવતો.
ઓ બાપા, અરે પણ હું નહીં રોવો તો બાપા.
હું બેટા તને રોવરાવ.
બાપુજી મને ઓર્ડર ઓર્ડર કર્યા જ કરે. પાણી લાવ, ચા લાવ, વાહિંદા કર,
ક્યાં તારો બાપો ઓર્ડર કરે? કોણ કરે ઓર્ડર? ક્યાં ઓર્ડર કરે? હું તો બોલતો નથી.
લવજી
ફલાણું કર, ઢીકણું કર, પૂછડું કર, કંટાળી ગઈ.
અરે પણ બંધ કર, અરે પણ બંધ કર. આ બાપાના જોઈને વધારે ફાટે તું તો મારું જીવવાનું હરામ કરી નાખ્યું.
બટા, હવે છે ને હવે મારથી બટા,
ઉપડો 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 ઉપડો.
હવે તું ઘરે આવેલો હાલ લઈ જઈશું.
આ લઈ જાઓ, લઈ જાઓ.
તમારું ઘર તમને મુબારક. હવે
ઘરનું કામ તારા બાપો કરશે? તારા બાપા તો કમર તૂટી ગઈ છે. ઓ બાપા રે, બાપા. અરે ના, નહીં કર, ના ના ના, ઓ બાપા, ઓ બાપા, હા નહીં કરું, નહીં કરું. ઓ બાપા, આખું ગામ ભેગું થયું. આ હું કરે છો? આખું ગામ બધું ભેગું કર્યું. આ પેલા બે માણસ આયા, જો એ જો એ પડ્યા, પડો.
એ મારી બેન પડી.
જો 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 જો,
આ જો મેં કીધેલું ને કે આ પનોતીના પગલા જો પડે તો ઝઘડા ચાલુ થઈ જ જાય છે. આ જો,
અરે હું તો મારી ફ્રેન્ડ ને બેનપણીના જોડે
આ તારી
બધા પણ
આવી હતી અને એને
ફ્રેન્ડ ના
આખું ગામ
વાત કરી
આ બધા ઝઘડવા માંડ્યા.
ભેગું કર્યું.
મેં થોડી ચડાયા કઈ તમને કાજલ? આપણે ખાલી તમને વાત નથી કરી મેં.
આ મારા ભાઈબંધને મારી મારીને હરખો કરી નાખ્યો.
મેં તો મને વાત જ કરી હતી, મને
મને થોડી ખબર
એટલે
કાંઈ ખબર.
હતી, મને થોડી ખબર
તારા ભાઈ બહેનની તું.
અરે
બાપુ
હતી કે આટલા બધા
ઓ
તમારી
લડશે આ લોકો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને ખબર હ કે આ બધું ઝઘડા હે ને આ મારી પનોતીએ કરાયા હ.
અરે મેં નહીં કરાયા.
એ તમારી ખબર કાઢવા આયા. કમરો વાગ્યો ને આજો મજા લેશે હતા ગામ વાળા, ખબર નહીં પડતી.
ઉભા રહો, ઉભા રહો. અરે મારા ભાઈ, મારી બેનપણી મને કાંઈ નથી ચડાવ્યા. આ તો મને મારા તમારા ભાઈ રહ્યા ને, એમને મને સબક દેવડાવો હતો, એટલા માટે અમે છે ને પ્લાન બનાવ્યું હતું,
જોયું
આ હેનો પ્લાન,
હે ને બાપુજી?
આ બેટા
આ તમારા પ્લાનમાં
જોયું હવે,
આ પ્લાનમાં ને તમારા
તમારા બાપાની કહેવત જઈ
અરે તમે તો નિમિત્ત બન્યા છો.
જો. અને આ મને બોલ બોલ કરે કે તે બધા લડાયા છે, તે દિવસની ચોપડી છે, તું લડાઈને આવી છે, એ બધું મને કહે છે.
તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બધું હું ચાલે હારું કઈ ખબર નહીં પડતી. દિવાળો ને બીવાળો ના પ્લાન ને બાર ને બધું હું છે.
મારી વાત હોભળો લવજી, લવજી ભાભી, મારી વાત હોભળો. તમારા ઘરમાં આના હિસાબે ઝઘડા નહીં થયા ને?
ના ના,
તો હાઈસ મારી પનોતી જ જઈ.
પનોતી જઈ.
અહીંયા પનોતી બેઠી, પણ અહીં પનોતી બેઠી ઘોઘરા કાઢે ને રોવન બાપાના બોલાવે.
આ પનોતી.
અને બાપાનું મોઢું તો જો કેવું કમરમાં
બાપુજી, બાપુજી, આ
બિચારા આમને.
ચેવું આજ્યું, ચેવું આજ્યું.
માણસ નહીં સુધરે.
મજા આવી, એ મજા આવી, મને તો બહુ મજા આવી.
અરે તમે ઝઘડશો નહીં. અરે એ તને નાખે આવડે.
ના ના
અરે રવા દે, રવા દે.
એ ઉભા રહો, ઉભા રહો, હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું બાપુ, હવે નહીં કરું.
રાજો રાજો, એવું ના કરો, એવું ના કરો. મારો ભાઈબંધ, મારો ભાઈબંધ, મારો ભાઈબંધ એવું ના કરો.
જો, હા ભાઈ, આ જો હવે જો બેટા, હવે તું ઘરનું કામ કરીએ, આપણે દીકરી હારે જાય ને બેટા કામ કરવું પડે.
હવે એમને સબક મળી ગયો, હવે સુધરી જશે, હવે ઓર્ડર નહીં કરે હવે.
કરવું પડે ને, તમ ના કરવું પડે.
સાચી વાત.
બાપુજી, કામ કરવું પડે, કરવું પડે, પણ એ કામ કરવાની એક છે ને હદ હોય. આમ નોકરાની જેમ ઓર્ડર કર્યા કરે કર્યા કરે તો મારે શું કામ જ કરવાનું,
હા એ વાત
આ ખાઈ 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 આમ પાડા જેવી થાય તો કામ તો
કામ જ કરવાનું?
અરે બસ
પણ એ
કરવું પડે ને.
હવે બહુ ના લડો હવે, બસ.
ભાઈ, હા ભાઈ, જો જમાય તારે મારી દીકરીને તુકારા નહીં કરવાના.
સાંભળો,
એ તમારા તારી વહુ છે, એને પ્રેમથી કહેવાય, આપણા ઘરની નોકરાણી નથી.
નોકરાણી, નોકરાણી,
સન્માન, સન્માન, સન્માનથી બોલાય, સન્માનથી.
હા
સલમાન, નામ નામ સલમાન રાખવાનું, સલમાન ખાન.
અને જમાઈ સાંભળો, આ તો અને જેટલી જેટલી
અરે યાર,
આવું થાય, આ તો આવું થાય.
એ ભાઈ એ
એ બુદ્ધિના બારદાન, નારીનું સન્માન કરાય, સન્માન.
હા નારીનું સન્માન કરતા શીખ.
પનોતી કે હું સન્માન કરવાનું, અને આ રોવો છે તમે આવી જાઓ, ટપકી જાઓ.
એ હેડો, આપણે અહીંયા નહીં રહેવું, આપણો દિમાગ ખરાબ થશે અહીંયા રહીને.
બાપુજી, હવે આમાં શું કરું?
હેડો.
હારું હેડો, તમે તમારો ઝઘડો તમે કૂટો. મન તો લાગ્યું મારા બૈરાની હિસાબે તમારો ઝઘડો થયો હશે એટલે હું આવેલો.
આ ગામ વાળા મજા લે જો, ઝઘડો ઝઘડો ઝઘડો.
હેડ હેડ.
તો તમે સુધરો ને, તો હવે તો હું તમને છે ને દોડાઈ દોડાઈને મારી મારીને બુદ્ધિ ધોઈ નાખું.
પણ મેં કર્યું શું?
ઓય ભાઈ, હવે બુદ્ધિના મેટલ. હા ભાઈ, ઓય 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 બાપા, ઓ બાપા,
ઓ બાપુ બાપુ,
લઈ જાઓ, લઈ જાઓ બાપુ, દવાખાને લઈ જાઓ.
લઈ જઈએ, નાખ્યો એટલે કાદવમાં નાખ્યો કાદવ.
લવજી લવજી તું સુધરી જા, સુધરી જાય ને.
પણ મને આને કીધું કે કાદવમાં નાખ્યા હો, હેડો નાખવા જવું, હેડો.
અરે દવાખાને લઈ જાઓ.
ઓય
જો મારો હારો પડ્યો, બરોબર કર્યું.
હા, શું શું શું, તમે મારા બાપુજી પડી ગયા. જાઓ જાઓ, એમને ઉપાડો.
મુઓ મરતો ચમ નહીં?
હે
મરવો જોઈએ. અરે બાપુજી, તમને વાગ, ઓહો હો, લો બાપુજી, લો, આ લો લો.
એ મારા રોયા, હું મારી
સારું બાપુજી, તમારે તો બધું સોલાઈ ગયું પગે અને કમરે વાગ્યું. ઓહો હો, ગરમ પાણી અને મીઠું લઈ આ, લેપ કરવાનો અને હળદર લાવજે.
એ પાણીના દીકરા, તે મારી છોડીનો રો રો હું લેવા.
બાપુજી ધીમે, બાપુજી ધીમે, અહીંયા રહ્યો તમે તો. જય બાલાજી મિત્રો, હું છું કાજલ જોબનપુત્રા અને આજે અમે સરસ મજાનો મનોરંજનથી ભરેલો એક કોમેડી વિડીયો લઈ આવ્યા છે. જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ BM Official21ને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને જોવા મળે. કેમ?
અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
પહેલા વગાડજો તો વિડીયો પહેલા આવશે જોડે.
હા,
યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાઈ દેજો, જેથી સૌથી પહેલા વિડીયો તમારી પાસે આવે. તમારે કંઈ કહેવું હોય તો કહો. ઘંટડી,
ઘંટડી દબાવવાનું ભૂલવાનું નહીં.
હા, પહેલા દબાવજો.
અને લાઈક કરજો અને શેર કરજો.
ઓકે,
અને હા, કોમેન્ટમાં કહેજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે.
એ તો ભૂલાઈ ગયું.
હા,
હા, એ તો ભૂલતા જ નહીં.
અને સારું લાગે તો આગળ શેર કરજો. જય માતા.
અરે વાહ.